સુરતમાં આગના વધી રહેલા બનાવ વચ્ચે ઉધના રોડ નંબર એક પર આવેલા ભાટીયા કેમિકલ કલર કંપનીમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. તો બનાવની જાણ થતાં ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો.
સુરતમાં ઉનાળાની શરૂઆત સાથે જો આગના બનાવ વધી રહ્યા છે, ત્યારે સુરતના ઉધનામાં ફરી આગની ઘટના બની હતી. વાત એમ છે કે સુરતના ઉધના ખાતે આવેલ રોડ નંબર એક પર આગની ઘટના બની હતી. ઉધના રોડ નંબર એક પર આવેલી ભાટીયા કેમિકલ કલર કંપનીમાં આગ લાગતા ફાયરની ટીમ પર દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. આશરે ફાયરની પાંચથી છ જેટલી ગાડીઓ દ્વારા પાણીનો મારો કરી ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. તો બનાવને લઈ ઉધના પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને સ્થિતિને નિયંત્રણમાં લેવા ફાયરને મદદ કરી હતી.
જી, આપનું નામ?
Sub fire officer Rohit Khalasi.
કઈ જગ્યાએ આગ લાગી હતી, શું હતું સાહેબ?
ભાટિયા કેમિકલ મિલમાં આગનો કોલ હતો અમને ઉધના રોડ નંબર એક સૂર્યા હોટલની બાજુમાં. જ્યારે અમે અહીંયા આવીને જોયું તો થોડો ધુમાડો નીકળતો હતો અને ધુમાડામાં કામગીરી થાય એવી શક્યતા ઓછી હતી, એટલે અમે બીએસએફ કરીને કામગીરી કરવી પડી છે. આગ તો ક્યારની હોલવાઈ ગઈ છે, પણ ધુમાડો થોડો વધારે છે, એટલે ધુમા વેન્ટિલેશન માટે થોડી જગ્યા કરીને ધુમાડા કાઢવાની કોશિશ કરી રહ્યા છે.
કેટલા માળે આગ લાગી હતી, કેવી પરિસ્થિતિ હતી?
હા, બીજા માળે આગ છે અને ધુમાડો થોડો વધારે હતો, લાગી હતી, તેના લીધે ધુમાડો થોડો વધારે થઈ ગયો હતો.
આ ફેક્ટરીમાં ફાયર સેફ્ટી
ફાયર સેફ્ટીના સાધનો છે આમ તો, અને એમની હોલવાની કોશિશ એમની હતી.
કોઈ જાનહાની થઈ?
ના, જાનહાનિ કે ઈજા જેવું કશું છે નથી.